દસ વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ, પણ અત્યારમાં તો વરસાદ ધીમો ધીમો ચાલુ છે, ચાલુ થઈ ગયો છે. અત્યારમાં ધીમો ધીમો વરસાદ આવે છે. ને મમ્મી અહીંયા વાઘા બાંધે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા જો મમ્મીએ કાલ ઓલા બાંધી લીધા હતા, ઉપરના હવે ફૂમકા ટાંકવા માંડ્યા છે.
હા, આજે આ ભૂકા ટાંકી દઉં બપોર ખાઈ ત્યાં.
હા
પછી આજ મીતને હજી દવાખાને લઈ ગયો તો હે ને.
હા, આજ પાછી મિતને મજા નથી.
હા
રિપોર્ટ કરાવ્યો હતો, પણ હવે આજ પાછો બીજો રિપોર્ટ કરાવવો જોઈશે લગભગ.
હા, તો આજ તો સંધુભાઈ ન્યા લઈ જાવ.
હા હા, અને જો મમ્મીએ એક ફૂમકાનો એક ટાંકે છે અને આ બે ટાંકીને અહીંયા લાઈનમાં મૂકી દીધા છે. એક આને બાકી છે ને એક આ બનાવે છે.
હા
આ બે બનાવી જાય એટલે શારે પૂરા થઈ જાય.
હા, હમણાં તડા માર છે.
હા, મેં કાલ સાંજે ગ્રીન વાઘા બીજા બે કટિંગ કર્યા હતા, હવે એ ચાલુ કરી દઉં કે હમણાં વિપુલ આવશે, મીતને દવાખાને લઈ જવો છે.
હા
તે
હા
સાડા અગિયાર ને પાંચ થઈ ગઈ છે. ચેષ્ટુને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મી અહીંયા રોટલી બનાવે છે.
હા, રોટલી બનાવી જ જોઈએ ને અત્યારે.
હા, અને આવે છે વરસાદ. વરસાદ ચાલુ છે એટલે ચેષ્ટાબેન અહીં રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. બે કાંઈ કવર પહેરાવીને તૈયાર છે. મારો રેનકોટ મેં બહાર મૂક્યો છે, પછી હું રેનકોટ પહેરી લઉં કાં ચેષ્ટા? પછી બેયને પછી ચેષ્ટાને સ્કૂલે મૂકી આવું ને સુજલને લેતી આવું, પછી સુજલને ને મિતને બેયને લઈને પછી દવાખાને જાઉં.
જો આ રોટલી બનાવી છે, આ બે રોટલી ભગવાનને મૂકશું, આ ભાત ભગવાનને મૂકશું, દાળ બનાવી છે. એટલે ભગવાનને થાળ ધરવો હોય ને. અને આ કારેલાનું શાક બનાવ્યું છે. ભગવાનને જસ ધરશું.
ચેષ્ટાને મૂકીને આવી ગઈશું. ચેષ્ટાને મૂકીને આવી ગયા, જમવાનું બધું તૈયાર હતું, જમવા બેસી ગયા છીએ અમે.
હલો બધા જમવા.
હમ દાળ ભાત ને
દાળ ભાત, કરેલાનું શાક, કટકાનું રસ, ભૂંગળા, દાળ ભાત, શાક, રોટલી, છાશ.
રસ ને ભૂંગળા ને. ચાલો જમી લઈએ હવે. સાડા સાત વાગી ગયા છે અને આજ બપોર પછી તો મીતને દવાખાને લઈને ગઈ હતી. જો મીતને દવાખાને લઈને ગઈ હતી તે રિપોર્ટ કરાવ્યા ને રિપોર્ટ આવ્યા ને દવા લીધી ને એવું બધું કર્યું. એમાં ને એમાં આજ તો ત્રણ ચાર વાર અને બે ભાઈ બહેન હવે હોમવર્ક કરવા બેસી ગયા છે.
પાંચ રિપોર્ટ કરાવ્યા, કુલ પાંચ.
આવ્યું કાંઈ નહીં.
એવું થાય ને.
હા, નોર્મલ હતી, વાયરસ હતો.
હવે પાછો તાવ આવે તો પછી આ ઇન્જેક્શન બાટલા બાટલા ચડાવવાનું છે.
હા, હવે તો લગભગ જો ચેષ્ટા અહીંયા હોમવર્ક કરવા બેસી ગઈ છે.
મમ્મી.
એને આજે કોમ્પ્યુટર વિશેનું હોમવર્ક છે અને મમ્મી અહીંયા
હવે રાંધેશ.
હા ટમેટું કટિંગ કરી લીધું છે, એક
જો આટલું શાક કરવું છે.
સેવ ને ટમેટાનું શાક બનાવવું છે.
હા, જો આટલું શાક કરી નાખું, એટલું કરું અને બાજરા એટલે ઝાડના ત્રણ રોટલા કરીશ થઈ જાય.
હા હા, ઝાડના ત્રણ રોટલા કરશો કે આપણે થઈ જશે.
હા, દૂધને રોટલો જેને ખાવાય ને રોટલી પડી છે એક બે.
રોટલો ને એકાદી રોટલી તો બેન ખાશે.
હા, બે રોટલી પડી છે, એટલું જ બનાવવું છે.
હા હા, આપણે તને જમવાનું છે. તો પછી સેવ ને ટમેટાનું શાક ને રોટલા ને એવું બનાવી નાખીએ.
રાંધવાનું. હા, શાક બનાવી હા,
વાઘા ગ્રીન કટિંગ કર્યા હતા એ આજે મેં થોડા થોડા કર્યા છે. આટલું થયું છે, થોડુંક આટલું થયું છે ને હું પલટાવીને આ બધું એટલું સાઈડમાં મૂકતી ગઈ હતી. આજે થોડું થોડું થયું છે, હવે કાલ પૂરા કરી દઈશ. વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા.
આજે વહેલા જમવા બેસી ગયા છીએ અમે. આ છોકરાને મજાને એવું નથી ને તો ટાઈમે પછી ખાઈને હુઈ જાવ હોય હુઈ જવાય, દવાને એવું પીવાઈ જાય.
હા, હાલો બધા જમવા.
હમ નાસ્તો આખો દી ધીમો ધીમો વરસાદ આવ્યો છે,
હા,
તોય ઠંડુ વાતાવરણ નથી થયું.
તો એટલી ગરમી થાય.
હા.
આ જો ઝાડ મગનો રોટલો કેવો મીઠો લાગે.
હમ
આ દૂધને રોટલો ખાઈ લઈ તો પેટ ભરાઈ રહ્યું છે.
હમ હવે અમે જમી લઈ ને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
હા.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.